નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વલસાડથી. તો વલસાડ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખીને ઉમરગામ તાલુકામાં વિશાળ combing operation હાથ ધરાયું હતું. Umargam Police Special Operation Group S O G, Local Crime Branch L C B, traffic વિભાગ, મરીન પોલીસ તેમજ મહિલા પોલીસ સહિતની સંયુક્ત ટીમોએ ઉમરગામ અને ભિલાડ વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ ચકાસણી અભિયાન ચલાવ્યું. આ મેગા કોમ્બિંગમાં કુલ ચોરાણું અધિકારીઓ જોડાયા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, ઓપરેશન દરમિયાન કુલ આઠસો ચાળીસ ચાલીઓની તપાસ કરવામાં આવી હતી. તે ઉપરાંત ભાડાની ઝુંપડપટ્ટી, એકસો અઠ્ઠાવન બી રોલ ભાડૂતોની ચકાસણી કરવામાં આવી. પોલીસે એકત્રીસ જેટલા દંગા પડાવ ભંગારના ગોડાઉન તથા ચોત્રીસ એમસીઆર કાર્ડ ધારકોની પણ માહિતી મેળવી અને તેમના ભૂતકાળના રેકોર્ડ્સ તપાસ્યા. આ વિસ્તારના અપરાધી તત્વો પર નજર રાખવા માટે ખાસ તકેદારી રાખવામાં આવી હતી. પોલીસ દ્વારા બસો સાત વાહનોની વિગતો તપાસવામાં આવી હતી. સાથે સાથે ભૂતકાળમાં વિવિધ ગુનામાં સંડોવાયેલા શંકાસ્પદ ઇસમોની પૂછપરછ પણ કરવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું કે આવનારા તહેવારોમાં કોઈ પણ પ્રકારની અશાંતિ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે આવા ઓપરેશન્સ હાથ ધરવામાં આવે છે. ઉમરગામના સનદી અધિકારી તેમજ ભિલાડ વિસ્તારના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલા આ ઓપરેશનમાં લોકોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસની તત્પરતા સ્પષ્ટ જોવા મળી હતી. તંત્રના જણાવ્યા મુજબ, આવા કોમ્બિંગ ઓપરેશન્સથી ગુનેગારોમાં ભય પેદા થાય છે અને શાંતિભંગની શક્યતાઓ ઘટે છે. આ વિશાળ અભિયાનથી જિલ્લા પોલીસ તંત્રનો સંદેશ સ્પષ્ટ થયો છે કે તહેવારોના દિવસોમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં નહીં આવે અને સામાન્ય નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે.